રાજકોટના ગેમ ઝોનમાં સર્જાયેલ અગ્નિકાંડમાં ત્રીસ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા, ત્યારે આ ગોઝારી ઘટનાની તંત્ર કોઈ બોધપાઠ લીધું હોય તેવું દેખવામાં આવતું નથી. નડિયાદ તાલુકામાં આવેલા ચકલાસી નગરપાલિકામાં બુલેટિન ઇન્ડિયાની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવતા ચકલાસી નગરપાલિકામાં કોઈ પણ પ્રકારના ફાયર સેફટીના સાધનો જોવા મળ્યા નહીં. ચકલાસી નગરપાલિકા આશરે બેતાલીસ પરા સાથે સંકળાયેલી નગરપાલિકા છે, ત્યારે ચકલાસી નગરપાલિકામાં કોઈ પણ પ્રકારના ફાયર સેફટીના સાધનો ઉપલબ્ધ નથી અને જે સાધનો છે તે પણ બંધ અને ભંગાર હાલતમાં જોવા મળ્યા. ચકલાસી નગરપાલિકામાં ફાયર ફાઇટર માટે જે મોટરસાયકલ આપવામાં આવ્યું છે તે પણ તદ્દન ભંગાર હાલતમાં જોવા મળ્યું. ત્યારે ચકલાસી નગરપાલિકા ફાયર સેફટીના સાધનોના અભાવમાં મોટી હોનારત થવાની પ્રતીક્ષા કરી રહ્યું છે કે કેમ, તે એક મોટો પ્રશ્ન છે.
ગેમ ઝોનમાં ત્રીસ ભૂલકાઓ હોમાયા ત્યારે બુલેટિન ઇન્ડિયાની ટીમ ચકલાસી નગરપાલિકામાં રિયાલિટી ચેક કરવામાં આવી. ત્યારે વાત કરીશું ચકલાસી નગરપાલિકામાં જે ટેક્સ પૈસાના જે ટેક્સ ભર્યા છે, એમના જે કાગળિયા છે, ત્યાં પણ કોઈ ફાયર સેફ્ટીની કોઈ સુવિધા નથી, કોઈ પણ જાતની સુવિધા નથી, ફાયર સેફ્ટીના ઇન્સ્ટ્રુમેન્ટ નથી અને જે ઇન્સ્ટ્રુમેન્ટ છે તે ભંગાર અને એક્સપાયર ડેટવાળા જોવા મળ્યા. હવે પ્રજાના જે ટેક્સ પૈસે જે ટેક્સ ભરે છે એના જે કાગળો છે, એની જે બધા વેરાઓનો જે પાવતીઓ છે, એના બધી જે ફાઇલો હોય છે, એના કોઈ અકસ્માત થાય, કોઈ મોટી હોનારત થાય તો એની માટે જવાબદાર કોણ? ચીફ ઓફિસરને પણ વાત કરી, ચીફ ઓફિસરે ઇન્ટરવ્યુ આપવાની પણ ના પડી. ચીફ ઓફિસરે પણ કહ્યું કે અમારી કોઈ આ રીતની કોઈ જવાબદારી નથી અને કોઈ અમે ઇન્ટરવ્યુ પણ આપી શકીએ નહીં, તમે પ્રેસ પણ દબાણ પણ ના કરી શકો. હવે જો ઇન્સ્ટ્રુમેન્ટલ આવી રીતે બંધ હાલતમાં છે તો કાલ ઉઠીને કોઈ મોટી હોનારત થાય તો એની પાછળ જવાબદાર કોણ? જે હવે જે ચીફ ઓફિસર છે, જે આવી કોઈ જવાબદારી લેવા જ તૈયાર નહીં, તો સરકાર હવે જે આ ચીફ ઓફિસર ઉપર શું એક્શન લેશે, શું પગલાં લેશે તે જોવાનું રહ્યું. Pratik Bhatt, Bulletin India, Nadiad.